જુનાગઢ કેસોદના ચર ગામે આધેડની હત્યાનો મામલો પોલીસે આરોપીની ધરપકડ કરી છે ચર ગામે વાડ વિસ્તારમાં રાત્રિના સમયે સામાન્ય બોલાચાલીમાં ઉશ્કેરાઈને ખિમજીભાઈ બોર કરાઈ હતી હત્યા છરીયાને બોથડના ઘા મારી લીલા ડાભી નામના ઈસમે હત્યા કરેલ હતી બાલા ગામના પાટિયા નજીકથી આરોપીની ધરપકડ કરાઈ છે કેસોદ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે સ્ટોરી રિપોર્ટ બાય જગદીશ યાદવ જુનાગઢ ગઈ તારીખ બાર જાન્યુઆરીના મોડી રાત્રિના રોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો બનાવ જાહેર થયેલો જેમાં ફરિયાદી કૌશિકભાઈ ખીમજીભાઈ બોરખતરીયા તેઓના પિતા ખીમજીભાઈ બોરખતરિયાનું ખૂન આ કામના આરોપી લીલાભાઈ ભીખાભાઈ ડાકીનાઓએ કરેલ હોવાનું ની ફરિયાદની હકીકત જાહેર કરતાં કૈશોદ પોલીસ સ્ટેશનને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી અને આ કામના આરોપીને પકડી પાડવા માટે જૂનાગઢ રેન્જ આઈજીપી શ્રી જાજડીયા સાહેબ તેમજ ઇન્ચાર્જ પોલીસ અધિક્ષશ્રી જાડેજા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ જુનાગઢ ડિવિઝન પોલીસ જુનાગઢના એલ એલસીબી એસઓજી તેમજ સ્થાનિક પોલીસે ખૂબ જ મહેનત કરી મારી ડિવિઝન ઓફિસના પણ કચેરીઓ ઘણી મહેનત કરી અને સતત છેલ્લા પાંચ છ દિવસે ગુનો દાખલ થયો ત્યારથી તપાસમાં હતા અને આજરોજ મોડે રાત્રિના આરોપીના

આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે